તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા દ્વિજા, જેના લેખિકા છે ડૉક્ટર સુશ્રી મનીષા પી. વ્યાસ, અમદાવાદ. આથમતી સાંજે સૂર્ય ડૂબી રહ્યો હતો અને તેના ડૂબ્યા પછી પડછાયા જેવી સોનેરી રતાશ હજુ ધીમે ધીમે લૂછાઈ રહી હતી. ઉઘડતી ચાંદની રાતે ખીલવા આતુર થાળી જેવો પૂર્ણ પૂનમનો ચાંદ ધીરે ધીરે ઉગી રહ્યો હતો. માલિની એવી જ એક સાંજે ટ્રેનની રફતાર સાથે પોતાની યાદોની રફતારને મિલાવી રહી હતી. 2 ટાયર એસી કોચમાં બાજુમાંથી ગીત વાગ્યું, ચલતે ચલતે યુ હી કોઈ મિલ ગયા થા. ગીતના શબ્દો માલિનીને કાને જેમ જેમ સ્પર્શીને હૃદય સુધી પહોંચતા હતા, એમ એમ એ ધૂંધળી ઘટના આંખો સમક્ષ સ્પષ્ટ ઉઘડતી ચાલી. આજે રૂપેરી રાત પણ સિંદૂરી કિનારીવાળું સફેદ પાનેતર પહેરી સાથે ચાલી રહી હતી. માલિનીની મુખાકૃતિ પર પૂર્ણ ચાંદનીનો અજવાસ પથરાયો. ત્યાં જાણે ટ્રેનમાં એક બીજો ચાંદ નિખરી ઉઠ્યો. રૂપાળા સુંદર ચહેરા ઉપર એવી જ રૂપેરી લટ ફરફરી રહી હતી, જાણે આજે રાત પણ કાળાશ છોડી રૂપલી લાવણ્યમયી શુભાશીષ ના દેતી હોય. પણ માલિનીને કલંકની કાળાશ સતત પડછાયા જેમ સાથે ચાલતી હતી. ટ્રેનની પટરીનો અવાજ અને હાથ સાળમાં વણાટનો ખટ ખટ અવાજ એકરૂપ થઈને એના ચિત્તને કોઈ અગમ્ય દીવા એનું વણેલું કાપડું ઓઢીને ગામની દરેક કોટીની કન્યા સાસરે સીધાવા ઈચ્છતી. એણે પણ રૂપેરી રંગનું જરકસી લાલ કિનારવાળું કાપડું વણીને માલિનીને આપેલું.
ગૌરવર્ણી તેની કાયા પર કાપડું ઓઢીને અરીસામાં જોતા જ એ લજવાઈ મરી. એ ભાસ હતો કે હકીકત? જાણે દીપક એના ગોરા મુખને બે હથેળીમાં પંપાળતા કહી રહ્યો હતો, માલિની, બસ હવે આવતી વસંત પંચમીએ આ જ કાપડામાં તું કાયમ માટે મારી થઈને મારા ઘરે હોઈશ, કહી વહાલભરી ચૂમી લીધી. ફાટું ફાટું થતી કમખાની કસ તૂટે તે પહેલાં અચાનક ધબાકો સંભળાયો અને એ બેવ અર્ધ બેહોશીમાંથી સાવ બેહોશીમાં સરી પડ્યા. માલિની ઉઠી ત્યારે ઘરની પથારીમાં હતી. તે ચકરવકર આંખે ચારે બાજુ જોવા લાગી. તેની નજર મા પર ઠરી. ત્યાં જ મા ઘાંટો પાડતા બોલી ઉઠી, નપાવટ, રમલીની જાનમાં કસુંબલ છાંટો પાણી મર્દોને કરવાના હતા કે તારે? એ તો હારું થયું કે ભવાન તારો ભેદ જાણી ગયો, નકર આખા ગામમાં શું વલાથા તમારી. હે ગોગા, સહાય કરજે બાપા. માલિનીને કંઈ જ સમજાતું નહોતું. એ સતત યાદ કરવાનો પ્રયત્ન કરી રહી હતી, પણ માથું ખૂબ ભારે લાગતા વળી સૂઈ ગઈ. ખાસા લાંબા સમયે તે ઉઠી ત્યારે તો આખું ઘર ભવાન અને તેના પરિવારથી ભર્યું હતું. વાલજીભાઈ અને ભીખીબાએ મારા ઘરની લાજ રાખી. બાપ બોલતા બોલતા મા સૌને ગોળ ખવડાવી રહી હતી. એ કંઈ સમજે તે પહેલાં તો સમૂહ હરખાઈ વધાઈ આપતા હાથ પકડી પૂતળી ફેરવતા બોલી, અલી બેન, તારું ભવાન હાથે ગોઠવાઈ ગયું, હવે 15મા દિવસે લગ્ન, વાહ મજા આવશે. માએ સમૂહને ટોકતા કહ્યું, હવે ભવાનજીને બનેવી કહેવાની ટેવ પાડ ને હવે લે હેડ ઘરમાં, ઘણા કામ છે, કામે વળ. 15 દિવસ જીવનના હું કયા કેફમાં હતી? મને રાત દિવસનું કેમ કંઈ સાન ભાન ન હતું? શું થયું આ બધું સમૂહ? માલિની સમૂહને વળગી ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી. ત્યારે સમૂહે ધીરેથી કાનમાં કહ્યું, અમલના કેફનો કમાલ બેના, બાપુએ તારા લગ્ન ના થાય ત્યાં લગી માને એની કડક સૂચના આપી હતી.
મોયરામાં પણ એના આખા શરીરમાં કોઈ અલગ જ પ્રકારનો કેફ અને જાણે થાક વર્તાતો હતો. બાજુમાં કન્યાદાન માટે બેઠેલ મા બાપ સામું જોયું. માની આંખમાં આંખ પરોવીને જાણે મનોમન પૂછી રહી, માં, આ તે શું કર્યું? મને ક્યાં અંધારામાં રાખી? તમે શું મારો સોદો કર્યો? ત્યાં તો ગોર મહારાજે કહ્યું, ફેરાનો વખત થયો છે, વરવધુ ઊભા થાવ. માલિની સ્વતઃ, વર? મારો વર કોણ? ઓહ, આ તો ભવાન. હે માં, અરે રે ભગવાન, મેં તારું શું બગાડ્યું હતું કે આવી ઘોર સજા આપી? માલિની ફસડાઈ જ પડત, પણ સમૂહે થામી લીધી. લગ્નની વિધિ ફટાફટ આટોપાઈ ગઈ. કંકુ થાપા વખતે તે મનોમન બબડી, બાપુ, ઘર વાડી સાથે મારું જીવતરે ખતવી દીધું. લ્યો, આજથી એને પણ આ બાર સાકે છોડી જાઉં છું. આજે મારી લાશને વળાવી રહ્યા છો. એનાથી જોરથી ડુસકા મુકાઈ ગયા. સૌએ એને વસમી વિદાયમાં ખપાવ્યા. માલિની વલોવાતા અંતરે રડતી કકળતી સાસરે પહોંચી. જાનડીઓએ પોંકતા ગાણું ઉપાડ્યું, અમે ઈડરિયો ગઢ જીત્યા રે આનંદ ભયો. માલિની મનમાં બબડી, હા, ભવાન મને જીતીને જ લાવ્યો છે ને. નાની મોટી વિધિ પતાવતા મધરાત થઈ. નણંદ ભવાનના ઓરડે માલિનીને મિલતા બોલી, ભાભી, જોજે હો, મારો ભાઈ ભારે જિદ્દી છે, તો ક્યાંક પહેલી રાતે જ. મોંમાં ઓઢણું દાબી ખીખી હસતી ચાલી ગઈ. ભવાન ચકચૂર દારૂ પીને ઓરડામાં પ્રવેશતા જ ખડખડાટ હસ્યો. કેવી ફસાવી, તને મેં જીતી લીધી, હા, છીનવી લીધી સરે. હા, કેવો ગજબનો પેતરો રહ્યો જાને મન.
હે પેત્રો? કેવો પેત્રો? શું કર્યું તે? મારો દીપક ક્યાં છે? શું કર્યું એની સાથે? તે ક્યાંક મારી તો? અરે અરે, ખમી જા વાલી, તને જીત્યાના જશ્ન પછી કાંઈ નહીં છુપાવું. ચાલ, ઠેઠથી શરૂ કરીએ. માલિનીનું મોઢું પકડી જબરજસ્તીથી ચુંબન કરી. તે રાતે તમે આમ જ એકબીજામાં રત હતા નહીં ને? ત્યારે અમારા બેવના માથા મેં જ ભાંગ્યા હતા. રમલીના લગ્નમાં તમને બેવને સાધારણ અફીણ ભેળવેલા લાડુ મારા જ સાગરીતે તમને ખવડાવ્યા હતા. તમારા બે ઉપર શરાબ છાંટીને તમે ચકચૂર નશામાં ધૂત થઈને નાલિશી ભર્યું કામ કરી રહ્યા છો એવું તારા મા બાપને બોલાવીને મેં જ બતાવ્યું હતું. મારી વાલી, હું તમારો હિતેચ્છુ છું ને, તમારી આબરૂ એ મારી આબરૂ, એવું ત્રાગું કરી છીનવી લીધી તને. અટ્ટહાસ્યથી આખો ઓરડો ગાજી ઉઠ્યો. માલિની સાંગોપાંગ ધ્રુજી ઉઠી. થોથવાતા બોલી, અને મારો દીપક? વચ્ચેથી જ અટકાવતા તે બોલ્યો, તારો? ના, હવે તારો નહીં, હું તારો નાથ, પતિ પરમેશ્વર. હાથ જોડીને બોલ વાલા નાથ તો કહું. માલિની ધ્રુજતા બોલી, વાલા નાથ કહો મને. ભવાને ખડખડાટ હસતા કહ્યું, ચકચૂર નશો કરી મારપીટના કેસમાં 6 મહિનાની જેલ પકડાવી દીધો એને. માલિની ગુસ્સાથી સમસમતા એને બે હાથે પકડી હલાવતા બોલી, નફટ, તારા જેવો હલકટ માણસ કોઈ ના હોય. તને હું જોઈતી હતી એમાં એનો શો વાંક હતો? તે ખંદુ હસતા બોલ્યા, ચૂપતા કાંટાની નોક બટકી નાખી. કહી માલિનીને બે હાથથી પકડીને પીખવા માંડ્યો. મદહોશ ઉન્માદી માતેલા સાંઢની માફક ફફડતા પંખીનું શું ચાલે એની સામે?
રોજ રાત્રે કાળા નાગ ડસતા હોય એવી પીડા ભોગવતા એ બે બાળકોની મા બની. અમદાવાદમાં ભવાનને કેમિકલની ફેક્ટરીમાં નોકરી મળતા માલિની પરિવાર સાથે ત્યાં વસી હતી. 40 વટાવી ચૂકેલી માલિની હજુ એટલી જ સુંદર અને મનમોહક લાગતી હતી. કેમિકલની અસર સાથે દારૂના નશાની લતે ભવાને ચાલીસીમાં જ મોતની પછેડી ઓઢી લીધી. માલિનીએ પોતાના ભરત ગૂંથણ અને કસબ વર્કની અનોખી આવડત ઉપર બરોબરની પકડ જમાવી દીધી હતી. તેના બેઉ બાળકો પણ ભણવામાં હોશિયાર હતા. સાથે સાથે માના કામમાં પણ મદદ કરતા. આજે પોતાનું નસીબ મોટા ક્ષેત્રે અજમાવવા જઈ રહી હતી. સુરતના ખૂબ મોટા કપડાં ફેક્ટરીના માલિકે એને મોટા ઓર્ડર માટે બોલાવી હતી. વિઝિટિંગ કાર્ડને એ વારંવાર જોઈ રહી હતી. ઓફિસમાં પ્રવેશતા જ ખુરશી ઉપર બેઠેલ શેઠને જોઈને જાણે હૃદય ધબકારો ચૂકી ગયું હોય એમ સ્તબ્ધ થતા એના મોઢામાંથી ચીસ નીકળી ગઈ, દીપક, તું? દીપક પણ 25એક વર્ષ પછી માલિનીને જોઈ અવાચક બનીને જોઈ રહ્યો. બેવ ઠંડાગાર નિર્જીવ માટીના પૂતળા જેમ ઘડીભર એકમેકને તાકતા જોઈ રહ્યા. સ્થળ સમયનું પ્રમાણ ભાન થતાં સ્વસ્થ થઈ દીપકે કહ્યું, આવો માલિની, અમારી ફેક્ટરીમાં કાપડ વણાટ વગેરે વિશે તમે જોઈ સમજી લો તો વિવિધ કપડાં ઉપર કેવા પ્રકારનું વર્ક તમે કરી શકશો તેનો ખ્યાલ આવે. ચાલતા ચાલતા ચૂપકીદી તોડતા માલિનીએ પૂછ્યું, કેમ છો દીપક? નિરાશા સાથે ગંભીરતાથી દીપકે કહ્યું, માલિની, તારે એ જ જાણવું છે ને કે આપણે છૂટા પડ્યા પછી મારી સાથે શું થયું? તો સમયનો અભાવ છે, તેથી હું ખૂબ ટૂંકમાં તને જણાવું છું. ભવાને મને જેલમાં પુરાવ્યો એ તો તું જાણતી જ હોઈશ. ત્યાં મારી મુલાકાત એક આધેડ વયના કાંતિલાલ સાથે થઈ. તેમની ધરપકડ ખોટી કંપનીના નામે લોકોના લાખો રૂપિયાની ઉચાપત કરી ઘર ભેગા કરવા માટે થઈ હતી. એમની સાથે હું કાપડ અને તેના વણાટ વગેરેની ખૂબ વાતો કરતો. એમને એ વાતોમાં રસ પડવા માંડ્યો. પૈસાના જોરે એ સારો વકીલ રોકીને કેસ જીતી ગયા ને નિર્દોષ છૂટ્યા. એમણે મને જેલમાંથી છોડાવ્યો તો ખરો, સાથે આ ધંધાની ઓફર પણ આપી.
હું છૂટીને બહાર આવ્યો ત્યારે તારા લગ્ન થઈ ગયાના સમાચાર જાણી ખૂબ દુઃખી થયો. ગામમાં ગોઠતું ના હતું, તેથી ગામ છોડીને કાંતિલાલ સાથે આવી આ ધંધો જમાવ્યો. ખૂબ કમાયો અને જેના મારી પર અનહદ ઉપકાર હતા એ શેઠની દીકરી રેવતી સાથે લગ્ન કરીને સંસાર માંડ્યો. બે દીકરા છે, એ વધુ અભ્યાસ અર્થે લંડન ગયા છે. ચાલ, ગાડીમાં બેસી જા, આપણે થોડે દૂર આવેલી બીજી એક ફેક્ટરીમાં જોઈ આવ્યા. બેવ ગાડીમાં બેઠા. દીપક ગાડી હંકારી મૂકતા બોલ્યો, તું બોલ, તારો સંસાર કેમ ચાલે છે? દીપક કંઈક યાદ આવતું હોય એમ વિચારતો બોલ્યો, હા હા, વચ્ચે સમૂહ મળી હતી. તેણે ભવાનના મૃત્યુની અને તારે એક દીકરો અને દીકરી છે એમ વાત કરેલી. એની પાસેથી મેં તારો નંબર લીધેલો. આ સાંભળીને માલિની દીપકને માપવા માગતી હોય એમ એકી ટશે એની નજરમાં નજર પરોવી બોલી, દીપક, તું બધું જાણતો હતો, તેથી જ મને અહીં જાણી જોઈને બોલાવી કે હું આ બધું જોઈ વધુ દુઃખી થાઉં, હે? દીપક માલિનીનો હાથ હાથમાં પકડી પંપાળતા બોલ્યો, જો માલુ, આપણે હવે પહેલાં જેવા નાના અને નાદાન નથી રહ્યા. હવે આપણે પરિપક્વ પારિવારિક છીએ, એટલે છોકરમત ના ચાલે. તું ધ્યાનથી સાંભળે છે ને માલુ? તારી ને મારી અલગ જવાબદારીઓ છે, પણ ખેર જવા દે એ બધું. માલિનીના હાથને પસવારતા બોલ્યો, તું હજુ એવી જ સુંદર લાગે છે. હા, તું એક કામ કર, મારી સાથે આ કામમાં જોડાઈ જા, એટલે આપણે એ બહાને વારંવાર મળી શકીએ અને સાથે સાથે ફરી પાછા એકમેકમાં ખોવાઈ જઈએ, આપણા અધૂરા મિલનને મધુરું કરીએ. માલિનીએ કહ્યું, એટલે તું તારી પત્નીને છૂટાછેડા આપીને મને અપનાવીશ એમ?
દીપકનું વર્તન એકદમ બદલાઈ ગયું. તે રીતસર તાડુકી ઉઠતા બોલ્યો, તું સાવ આવું હલકું વિચારીશ એવું મેં નહોતું ધાર્યું. જરા સમજ, એમ કરવાની જરૂર શું છે? તારે તો પતિ છે નહીં, તો તારે કોઈને જવાબ આપવાનો રહેતો નથી. અને રહી મારી વાત, તો હું ધંધાની ટ્રીપ ગોઠવી આપણું ગોઠવતો રહીશ. તારા બાળકોને પણ આપણે વિદેશ ભણવા મોકલી દઈશું. બસ એકવાર તું હા પાડી દે માલુમ. કહી એણે ગાડી રોકી. ગાડીની રફતાર તો રોકાઈ ગઈ, પણ તેની વાસનાની રફતાર વધુ વેગીલી બની. તેણે માલિનીનું મુખ હથેળીથી પકડી પોતાની નજીક ખેંચ્યું. દીપકની વાત સાંભળી સુન્ન થઈ ગયેલી તેણે એકદમ બમણા વેગથી પોતાને છોડાવી ઝડપથી દીપકને દૂર ખસતા કહ્યું, દીપક, તું બદલાઈ ગયો છે. સાવ ધંધાર્થી જેવી વાતો કરતો થઈ ગયો છે. આમ ફેરવી તોડીને શું કામ કહે છે? સાવ સીધું જ કહી દે ને કે આ જીવન તારી રખાત બનીને રહું. હે ભગવાન, કેવો ન્યાય! કોઈએ પત્ની જબરજસ્તીથી બનાવી તો વળી કોઈ એ જ રીતે રખાત રાખે. મારી મરજી જેવું કાંઈ નહીં. શું સ્ત્રી હોવું એ મારો ગુનો? એણે ફટાક કરતો ગાડીનો દરવાજો ખોલ્યો ને ઉતરતા બોલી, મિસ્ટર દીપક રંગરાજ, મેં આત્મસન્માનથી જીવતા શીખી લીધું છે. Good bye. ટ્રેનની બારી બહાર દેખાતા અવકાશી તારામંડળમાં યાદો પણ વિલીન થઈ. ચંદ્રકળાની વધઘટ ટ્રેનની રફતાર સાથે એક ધારી કદમ મિલાવી નવા જ મુકામની શોધમાં ચાલી રહી હતી. બાજુમાંથી સંભળાતું ગીત ચલતે ચલતે યું હી કોઈ બદલાઈ ચૂક્યું હતું અને નવું ગીત વો સુબહ કભી તો આએગી ગુંજી ઉઠ્યું.